vadodara ના સુભાનપુરા વિસ્તારમાં આવેલા ગોડાઉનમાંથી સપ્લાય કરવામાં આવેલી નશીલી સિરપનો જથ્થો અમદાવાદ જિલ્લાના હાઈવે પરથી પકડાતા vadodara પોલીસ દોડતી થઈ છે. અમદાવાદ ગ્રામ્ય એસઓજીને નશીલી સિરપના સપ્લાય અંગે માહિતી મળતા ગઈ રાતે વટામણ ચોકડી પાસે વોચ રાખી હતી. પોલીસે vadodara પાસિંગની એક રિક્ષાને આંતરી તપાસ કરતા અંદરથી પાંચ બોક્સ મળી આવ્યા હતા. અમદાવાદ પોલીસે તપાસ કરતા બોક્સમાં ટ્રિપોલિડાઇન નામની કફ સિરપ મળી આવી હતી, જેમાં કોડઇન ફોસ્ફેટ નામનું નશાકારક તત્વ હોવાથી પોલીસે આ જથ્થો કબજે લીધો હતો. પોલીસે રિક્ષામાં બેઠેલા પ્રતિક નરેન્દ્રભાઈ પંચાલ અને રિક્ષા ડ્રાઈવર શકીલ સલીમભાઈ શેખની ધરપકડ કરી હતી. પોલીસની પૂછપરછ દરમિયાન સિરપની બોટલો vadodaraના સુભાનપુરામાં આનંદવન કોમ્પ્લેક્સ ખાતેના ઉતુંગ બિલ્ડિંગના ગોડાઉનમાંથી રાજુ નામના શખ્સે આપી હોવાની વિગતો ખુલતા પોલીસે રાજુને વોન્ટેડ જાહેર કર્યો છે. તો બીજી તરફ vadodaraમાં નશાકારક સિરપનું ગોડાઉન હોવાની માહિતી મળતા vadodara પોલીસ દોડતી થઈ હતી.